અમુક વાતો એવી હોય જે માને ના કહી શકે, પિતાને કહી શકે, પિતાને ના કહી શકે, માને ના કહી શકે, અને તમને બંનેને ના કહી શકે એ મને કહી શકે સાહેબ. આગળ સુખદેવજી, પાછળ વ્યાસજી સાહેબ. બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. કે છે ને, યમ પ્રવજંતુ વેતમવેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ.
પુત્રેતિ તન્મયતયા તર્વો વિનેદુ ત્વં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ ત્વં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. યુગના પ્રભાવ પ્રમાણે એક વસ્તુ કહેવાય કે માતા પિતાએ દીકરાનું ધ્યાન રાખવું જોઈએ, દીકરાએ માતા પિતાની આજ્ઞા માનવી જોઈએ. પણ કળિયુગનો એક દોષ એ છે કે વર્ષો પહેલા બાપની પાછળ દીકરો દોડતો હતો, અત્યારે સમય એવો છે કે દીકરાની પાછળ બાપને દોડવું પડે છે સાહેબ. હા, પેલા તો પિતાની પાછળ દીકરો જતો હતો કે મારા પિતા મને જે માર્ગે લઈ જશે એમાં મારું કલ્યાણ છે. અને આજે 90% જોઈએ છે કે મરતા સુધી પિતાને કંઈકનું કંઈક દીકરા માટે કરવું પડે છે. પેન્શન પૂરું થઈ જાય, મૂડી પૂરી થઈ જાય, વીઆરએસ પૂરું થઈ જાય, તો એ બાપને કોઈક વાર લોન અને દેવું કરીને પણ દીકરાનું હરખું કરવું પડે છે. બેટા ઉભો રે. એક વૃક્ષની પાછળ ભગવાન સુખદેવજી સંતાઈ ગયા. ભગવાન વ્યાસજી વૃક્ષના નીચે ઉભા છે અને પ્રયત્ન કરીને થાકો અને કોઈ રસ્તો ના મળે ત્યારે ભગવાનને પ્રાર્થના કરજો, પ્રભુ આની જવાબદારી મારા પરિવારની, મારા દીકરા દીકરીઓ અને સમસ્ત પરિવાર. એકવાર પિતા માની ગરજ પણ સારે સાહેબ. હા, પણ જીવનમાં ધ્યાન રાખજો, જેનું ટેલેન્ટ સારું છે અને જેનું જીવન સારું છે ને એ દીકરાને પ્રગતિ કરવા દેજો સાહેબ. તમે એવું વિચારશો નહીં પૈસા નથી, નહીં સાહેબ. ઈશ્વરને ગીતાજીમાં કહ્યું, ભગવાનને જેને જે બનાવવો છે ને એટલી વ્યવસ્થા ઈશ્વરે એના માટે કરીને મોકલી છે સાહેબ.
હા, આમ તમે 25,000ની લોન પાસ કરવા જશો તો નહીં થાય, 25 લાખની. પણ તમારા દીકરાને કંઈક બનાવો છો ને તો સામેવાળી વ્યક્તિ આવે કે ચિંતા કરશો નહીં, મારી બેંકમાંથી કરાવી દઈશ, ત્યારે સમજજો ઈશ્વરી સંકેત છે કે મારે તારા છોકરાને કંઈક બનાવવો છે સાહેબ. હા, હું તો આજે ખુશ થઈ ગયો સાહેબ. કહ્યું ને, મારા કિરણબેનનો એક દીકરો ઓર્થો સર્જન થવાનો, એક દીકરો MBBS પૂરું કરીને સ્કિન સ્પેશિયાલિસ્ટ થવાનો. હા, અમારા કેતનભાઈના દીકરા હોય સાહેબ, અને મને ગમે સાહેબ, બહુ ધ્યાન રાખજો. અને જીવનમાં દરેકના રસ્તા છે સાહેબ. તમે નીતિથી જીવશો ને ઈશ્વર બધા રસ્તા ખોલ નાખે છે તમારા.